આમ આદમી પાર્ટી ભરૂચ દ્વારા શહેરમાં ફ્રૂટ અને શાકભાજીનું વેચાણ કરતા વેપારીઓને યોગ્ય જગ્યા ફાળવવા મુદ્દે કલેકટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ ચિરાગસિંહ ગોહિલ સહિતના આગેવાનો એક આવેદનપત્ર પાઠવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ભરૂચ શહેરમાં વસતા અને સ્થાનિક ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારો પોતાની આજીવિકા માટે નાની મોટી લારી દ્વારા ફ્રૂટ અને શાકભાજી વેચાણનો વ્યવસાય કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવ્યું છે આજ દિન સુધી નગરપાલિકા કે સરકારી તંત્ર દ્વારા લારી ધારકોને કોઈ યોગ્ય અને નિશ્ચિત જગ્યા ફાળવવામાં આવી નથી જેના કારણે મજબૂરી વશ રોડ રસ્તા પર ઊભા રહી ધંધો કરે છે આવી પરિસ્થિતિમાં ટ્રાફિકના નામે વારંવાર પોલીસ દ્વારા તેઓની લારીઓ જપ્ત કરવામાં આવશે પોલીસ સ્ટેશન લઈ જઈ મૂકવામાં આવે છે કેટલાક કિસ્સાઓમાં ગરીબ લારી ધારકો પર દંડ કરવામાં આવે છે અને અપમાનજનક વર્તન પણ કરવામાં આવશે તેવામાં લારી ધારકોને યોગ્ય વૈકલ્પિક જગ્યા ફાળવવામાં આવે તેવી માંગ કરવામાં આવે છે રિપોર્ટર આવી સૈયદ ભરૂચ એ લોકો જે રોડ રસ્તા ઉપર ઉભા રહીને જે લારી ગલ્લા ચલવે છે આવા લોકોને વારંવાર દબાણના નામે એ લોકોની ઉપર અત્યાચારો કરવામાં આવી રહ્યા છે વારંવાર આ લોકોની લારી ગલ્લી લારી ગલ્લા જપ્તી કરવા અને આ લોકો ઉપર અત્યાચારો કરવા પોલીસને આગળ રાખી એ લોકોને ગેરકાયદેસર રીતે એ લોકો ઉપર કેસ કરાવવા આવા કામો થઈ રહ્યા છે અગાઉ પણ વારંવાર રજૂઆતો કરવામાં આવી છે વહીવટી કે આ લોકોને એક યોગ્ય તંત્રની ફાળવણી કરી આપવામાં આવે અત્યારે હોસ્ટેલ ગ્રાઉન્ડ એક યોગ્ય જગ્યાની ફાળવણી કરવા માટે એક સાઈડ ની જગ્યા જોઈ એ લોકો ફાળવણી કરી શકે એની બાજુમાં એક બીજી ખુલ્લી જગ્યા પડી છે ત્યાં આગળ ફાળવણી કરવામાં આવે સેવાશ્રમ વિસ્તાર હોય બાયપાસ હોય શ્રવણ ચોકડી હોય કે જાડેસર વિસ્તાર હોય આ તમામ લારી ગલ્લા ધારકોને વારંવાર જે દબાણના નામે જે હટાવવામાં આવે છે ત્યારે આજ રોજ આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા આ લોકોના સમર્થન સાહેબ રાખીએ છીએ કે કે જલ્દી યોગ્ય કરી આપવામાં આવે પરંતુ અહીંયા વાત એ છે આજે ગામના પણ અમુક લોકો એમના સરપંચ ને ડેપ્યુટી સરપંચ પણ અમારી સાથે અહીં આગળ આવ્યા છે કોઠિયા ગામની અંદર એક બાજુ ગેરકાયદેસર પવન ચક્કી ઊભી કરી દેવાય છે જેની લેખિતમાં રજૂઆતો કરી છે છતાં પણ આજ દિન સુધી એની ઉપર કાર્યવાહી નથી થતી આ તંત્ર આ સરકારની અંદર તંત્ર બે પ્રકારના કામ કરે છે

એની લાઇનો જે હટાવવાની જે કામગીરી છે એ પણ તાત્કાલિક ના ધોરણે થવી જોઈએ તો અહીંયા આજે અમને ન્યાય મળશે એવી આશા સાથે બંને લોકો આજે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અસ્તુ ભારત માતા કી જય